આણંદ બ્રેકિંગ. Gcmmf ના ચેરમેન બન્યા બાદ અશોકભાઈ ચૌધરીએ મીડિયા સમક્ષ આપી પ્રતિક્રિયા. ફેડરેશનના ચેરમેન તરીકે પસંદગી કરવામાં આવી છે તે માટે મોવડી મંડળનો માન્યો આભાર. ફેડરેશનના સભ્યોએ બિનહરીફ બનાવ્યા માટે પણ માન્યો આભાર. રાજ્યના છત્રીસ લાખ પશુપાલકોની આ સંસ્થા વર્ષોથી ગ્રામીણ વિકાસ માટે કામ કરે છે અને કરતી રહેશે. ગામડામાં રહેતી આપણી બહેનો સન્માનભેર જીવી શકે તે માટે સંસ્થા કામ કરે છે. આગામી સમયમાં પણ સંસ્થા ખૂબ આગળ વધે અને સારી કામગીરી કરશે તેવી ખાતરી આપી. આઝાદીના સાત દાયકા પછી દેશના સહકારિતા મંત્રાલયની સ્થાપના થઈ છે ત્યારે ગુજરાત મોડલના જેમ દેશમાં કામ થશે. આપણે સૌ સાથે મળી ત્રિભુવનદાસ કાકાનું સપનું પૂર્ણ કરીશું.
થવાનું મારે કે જેમ કે
ભાવી ચેરમેન
બેઠે બેઠા બે છે.
બસ ના ના
ના ના ના
દિનેશભાઈ.
જય સ્વામિનારાયણ.
બાઈટ રાખજો ભાઈ, બાઈટ ભરો છો, માઇક ભરેલું રાખજો.
આવો આવો.
સાહેબ, બાઈટ.
ઠેકાવાળી નથી.
અશોકભાઈ, આજે
તમારી વરણી થઈ છે, શું કહેશો?
નહીં દેખાવાનું.
આજે અમૂલ ફેડરેશનના ચેરમેન તરીકે મારી પસંદગી કરવામાં આવી છે, એના માટે દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, દેશના ગૃહ અને સહકાર મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગુજરાતના આદરણીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, આપણા ગુજરાતના સહકાર મંત્રી આદરણીય જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ અને અમારા નિયામક મંડળના સૌ સાથીઓનો હું હૃદયપૂર્વક આભાર માનું છું.
ફોન નીચે.
અમારા નિયામક મંડળમાં વિધાનસભાના અધ્યક્ષ આદરણીય શંકરભાઈ સાહેબ, વિધાનસભાના ઉપાધ્યક્ષ આદરણીય જેઠાભાઈ ભરવાડ સાહેબ અને અમારા હાલના ચેરમેન શામળભાઈ પટેલ સાહેબ, વાઇસ ચેરમેન આદરણીય વલમજીભાઈ ઉબ્બલ અને સૌ સાથી નિયામક મંડળના સભ્યોએ મને બિનહરીફ ચૂંટ્યો છે, એના માટે એમનો પણ હું ખાસ આભાર માનું છું. ગુજરાતના છત્રીસ લાખ ખેડૂતોની આ સંસ્થા વર્ષોથી ગ્રામીણ વિકાસ માટે જે કામ કરી રહી છે અને ગામડામાં રહેતી આપણી બેન સન્માનપૂર્વક જીવન જીવી શકે એ માટે જે કામ થઈ રહ્યું છે, એ કામને આગળ વધારવાની જવાબદારી જ્યારે અમને આપવામાં આવી છે ત્યારે હું ખાતરી આપું છું કે આ કામને ખૂબ આગળ લઈ જઈ અને હજુ પણ જે પ્રમાણે વિકાસ થયો છે એમાં હજુ પણ વધુ વિકાસ થાય એ રીતના અમે અમારા પ્રયત્નો રહેશે. મારે આનંદ સાથે કહેવું છે આજે કે દેશના આઝાદીના સાત દાયકા પછી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશની અંદર સહકાર વિભાગની સ્થાપના કરી અને એની જવાબદારી આદરણીય અમિતભાઈ શાહ સાહેબને આપી છે, ત્યારે આદરણીય અમિતભાઈ શાહ સાહેબ દ્વારા જે રીતે આખા દેશની અંદર ગુજરાત મોડલમાં જે કામ થઈ રહ્યું છે એ જ પ્રમાણે આખા દેશની અંદર કામ થાય એના માટે જે એ પોતે રસ લઈને કામ કરી રહ્યા છે, ત્યારે અમને પણ આનંદ છે કે જે પ્રમાણે ગુજરાતમાં કામ થયું છે એ પ્રમાણે આખા દેશની અંદર આ કામ થાય અને અમૂલ સંસ્થા જે આપણા આદરણીય વડીલ ત્રિભુવનદાસ પટેલ સાહેબે સ્થાપી હતી, એમનું સપનું જે હતું એ સપનું આપણે બધા સાથે મળીને પૂરું કરીએ અને ગુજરાતની અંદર જે રીતે ખેડૂતો અને પશુપાલકો સન્માનપૂર્વક જીવન જીવી શકે છે એ પ્રકારની વ્યવસ્થા આખા દેશમાં ગોઠવાય એ માટે અમે રાત દિવસ કામ કરવાની ખાતરી આપીએ છીએ.
અશોકભાઈ, કયા કયા
વાંધો નહીં, હું પકડું.
કલેક્ટર જી સર, આજે આણંદના કલેક્ટર.
કલેક્ટર આવે છે, લાઈવ આવે છે કલેક્ટર.
આજરોજ ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની ચૂંટણી હતી અને અગિયાર વાગે
અલા, લોગા નીચા કરો. મોડું સાહેબ ના મોઢામાં કર દો એવું હોય તો.
બોલો સર, બોલો બોલો બોલો.
આજરોજ ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની ઇલેક્શન હતું અને આ ઇલેક્શનમાં ચેરમેન તરીકે એક જ ફોર્મ મળ્યું. મહેસાણા દૂધ સંઘના ચેરમેન અશોકભાઈ ચૌધરીનો ફોર્મ મળ્યું, બાકી કોઈ બીજા ફોર્મ નહીં આવ્યા અને એમને બિનહરીફ, બિના કોમ્પિટિશન ચેરમેન જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત વાઇસ ચેરમેનમાં એક ફોર્મ રાજકોટ દૂધ સંઘના ચેરમેન શ્રીને શ્રીનું ફોર્મ આવ્યું. એમને પણ આમાં એક જ ફોર્મ હતું, તો બિનહરીફ જાહેર કરવામાં વાઇસ
કેટલા ડેરી સંઘોના જે ચેરમેનો છે, પ્રતિનિધિઓ ઉપસ્થિત હતા?
ઓલરેડી જે વોટર લિસ્ટ જીસીએમએમએફની ઓલરેડી છે, ટોટલ અઢાર આમાં દૂધ સંઘો હોય છે. વોટિંગ લિસ્ટ ઓલરેડી જાહેર કરેલી છે.
સાહેબ, વરણી કરવામાં આવી કે ઇલેક્શન?
એક જ ફોર્મ આવ્યું છે. જે ચેરમેન બનવા માટે જે ફોર્મ, નોમિનેશન ફોર્મ રજૂ થયું, એક જ નોમિનેશન ફોર્મ રજૂ થયું. વાઇસ ચેરમેનમાં પણ એક જ ફોર્મ રજૂ થયું.
सर, हिंदी में सर। सर, आज जो Gcmmf का जो इलेक्शन चुनाव।
તો હિન્દી में.